Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરા સરસિયા તળાવ પાસે ડીપીની આ પાસે આસોપાલવના ઝાડ ઉપર એક પોપટ દોરા વડે ફસાઈ આવ્યો હતો, જેને લઈ વિસ્તારના લોકો ચિંતિત થયા હતા. અંતે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ઘટના સ્થળે ટીમ આવી જીબીના સ્ટાફ સાથે રાખી પોપટને રેસ્ક્યુ કરી જીવ બચાવી લેતા લોકોએ હાશકારો લીધો હતો. જેમાં સ્ટાફના અર્જુનસિંહ, દિનેશભાઈ, સનાભાઈ અને હિંમતભાઈએ પોપટનું જીવ બચાવી લેતા સ્થાનિકોએ આભાર વ્યક્ત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
યાકુતપુરા વિસ્તારમાં સરસા તળાવ ઉપર શું બનાવ બન્યો હતો ને?
અમને કંટ્રોલમાંથી ફોન આવ્યો હતો બાર વાગે, બાર પાંચ બાર પાંચ થયા હતા કે સરસિયા તલાવ ગેટ ઉપર પોપટ ફસાય છે જીબીની બાજુમાં. એને અમને આવ્યા ટીમ સાથે, એને ઉતારી દીધું છે. પોપટ ઉડી ગયું છે, બચી ગયો.
એટલે એનો બચાવ બચી ગયો છે પોપટ. શું નામ આપનું?
હેમંતભાઈ મહાડિક, સરસઈ પાણીગેટ ફાયર સ્ટેશન.